નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. જામફળની સિઝન આવી ગઈ છે અને સિઝનના જામફળ આપણે મોટા ભાગે ફ્રૂટ તરીકે કાચા ખાતા હોઈએ છીએ, પણ આજે આપણે આ જામફળમાંથી રેસીપી બનાવીશું અને આ રેસીપી છે શાક. તો ચાલો બનાવીએ ઝડપથી બની જાય તેવું ગળચટ્ટું, ટેસ્ટી અને ચટપટું, ભાખરી, પરોઠા, પૂરી કે રોટલી સાથે ખાઈ શકાય તેવું જામફળનું શાક. જામફળનું શાક બનાવવા માટે અહીં મેં 2 જામફળ લીધા છે અને જામફળ તાજા છે, સારી રીતે ધોઈ લીધા છે અને હવે આપણે કટિંગ કરીશું. અને આ જામફળ આપણે કાચા પાકા લેવાના છે, સાવ કાચા પણ નહીં અને સાવ પાકા પણ નહીં. આગળ પાછળનો આપણે ભાગ કાઢી અને કટિંગ કરીશું. જામફળમાં વચ્ચે બી હોય ને તેને આપણે કાઢી નાખશું, કારણ કે બીમાં શાક સારું નહીં લાગે. બીથી રેગ્યુલર ખાતા હોય આપણે ફ્રૂટ તરીકે તો બી રાખતા હોઈએ છીએ, પણ આમાંથી આપણે થોડા બી એડ કરી, જાડા હોય એ બી આપણે કાઢી નાખીશું. અને ત્યાર પછી આપણે ટુકડા કરી લઈએ. જામફળના જાડા બી કાઢી અને આ રીતે આપણે ટુકડા કરી લેવાના. જામફળનો બીનો ભાગ આપણે અલગ કરી અને ટુકડાઓમાં કાપી લીધા છે. જામફળ સમારતા સમયે મને જરૂર લાગેલી, તેથી એક જામફળ મેં વધારે ઉમેરેલું છે. બીનો ભાગ નીકળી જાય એટલે ઓછું થઈ જાય, એટલે 3 જામફળનું આજે આપણે શાક બનાવીશું. શાક બનાવવા માટે આપણે પેનમાં 2 ચમચા તેલ મૂકેલું છે. તેલ ગરમ થઈ રહ્યું છે. હવે આપણે 1 ટીસ્પૂન જીરું એડ કરી દઈએ. હિંગ એડ કરી દઈએ અડધી ટીસ્પૂન, એક મરચાના ટુકડા. હવે ઉમેરીએ મીઠા લીમડાના પાન. બહુ સરસ ફ્લેવર આવશે મીઠા લીમડાના પાનથી આ શાકમાં. હવે ઉમેરીએ અડધી ટીસ્પૂન હળદર. બધું સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે સમારેલા જામફળ એડ કરી દઈએ.
જામફળ ઉમેર્યા પછી હવે આપણે વઘાર સાથે જામફળને મિક્સ કરી લઈએ. આ શાક ટેસ્ટમાં ખાટું મીઠું બહુ સરસ લાગે છે અને જામફળની સિઝનમાં જો એકવાર બનાવીએ ને તો બધા પસંદ કરે ઘરમાં. ભાખરી સાથે, રોટલી સાથે કે થેપલા સાથે પણ સરસ લાગે છે. મિનિટ આ રીતે ચડ્યા પછી હવે આપણે ડીશને લઈ લઈએ. શાકને આપણે ફેરવીએ. 50% શાક ચડી ગયું છે. હવે આપણે મસાલા કરીએ. સૌથી પહેલાં આપણે 1 ટેબલ સ્પૂન ગોળ ઉમેરીએ અને ગોળને આપણે શાકમાં સારી રીતે ઓગળવા દઈએ. ગોળ નાખ્યો છે એટલે આપણે થોડું પાણી ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન પાણી ઉમેર્યું છે અને ગોળને આપણે ઓગાળીએ. જો ગોળ ઓગળી રહ્યો છે, પાણી નાખીશું ને એટલે ગોળ તરત ઓગળી જશે. હવે ગેસને આપણે મીડિયમ કરીએ. અત્યાર સુધી સ્લો ફ્લેમ પર આપણે પકવતા હતા. હવે એડ કરીએ આપણે 1 પિંચ સંચળ, અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો ભૂકો, 1 પિંચ ગરમ મસાલો, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર. ધાણા જીરા પાવડરથી એ સરસ ફ્લેવર આવશે આ શાકની. અને 2 ટીસ્પૂન આપણે કાશ્મીરી લાલ મરચાંની ભૂકી એડ કરી દઈએ. મસાલા નાખ્યા પછી આપણે શાકને સારી રીતે ફેરવીએ. જો આ શાક 7થી 8 મિનિટમાં બની જાય છે અને નવું શાક છે એ સિઝનમાં જ્યારે જામફળ આવે ને ત્યારે બનાવીએ તો બધા પસંદ કરે આ શાકને. હવે આપણે થોડું પાણી એડ કરીશું. ફરીથી આપણે 1 ટેબલ સ્પૂન પાણી ઉમેર્યું છે અને હવે આપણે ઢાંકીને 3થી 4 મિનિટ કૂક થવા દઈએ. 5 મિનિટ પછી હવે આપણે ખોલીએ. જુઓ, શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે.
એકદમ ટેસ્ટી ટેસ્ટી ચટપટું ગળચટ્ટું. આપણે ચેક કરી લઈએ જામફળ ચડ્યા છે કે નહીં. જો, જામફળ સારી રીતે ગળી ગયા છે. તમારે વધારે રસો કરવો હોય તો પણ કરી શકો છો. થોડું પાણી એડ કરી દેવાનું અને થોડું ઉકાળી દેવાનું. એટલે હવે આપણે કોથમરી એડ કરી દઈએ. ગેસને આપણે બંધ કરી દઈએ. હવે આ શાકની આપણે સર્વિંગ કરીશું. જામફળના શાકની સર્વિંગ કરી દીધી છે. ખાટું મીઠું ગળચટ્ટું સિઝનના જામફળનું રસાદાર ભાખરી, પરોઠા કે પૂરી સાથે, રોટલી સાથે ખાઈ શકાય તેવું બનીને તૈયાર થઈ ગયું છે. જામફળના આ શાકનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અને જો તમે ચેનલ પર પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.